જવાબ જડબાતોડ મળશે તે પ્રકારની વાત brijraj solanki, જે આમ આદમી પાર્ટીના યુવા નેતા છે, તેમણે મંત્રી કુંવરજી બાવળિયાને લઈને કરી હતી. થોડાક દિવસ પહેલા મંત્રી Kuvarji Bavaliya દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું ને આ નિવેદનમાં તેમણે brijraj solanki અને રાજુ સોલંકીના ઇતિહાસ વિશે વાતો કરી હતી. તેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ હતી. ત્યારે vichiya ખાતે ફરી એકવાર બ્રિજરાજ સોલંકીએ જડબાતોડ જવાબ આપતા શું ઓપન ચેલેન્જો મંત્રીને આપી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki અને મંત્રી Kuvarji Bavaliya વચ્ચે શાબ્દિક યુદ્ધની જાણે કે શરૂઆત થઈ હોય તેવી રીતે એકબીજાને ચેલેન્જ આપતા જોવા મળી રહ્યા છે. vichiya સમગ્ર ઘટનાના કેન્દ્ર સ્થાને છે. વિછિયામાં થોડાક દિવસ પહેલા ઘનશ્યામ રાજપરા નામના વ્યક્તિની હત્યા થઈ હતી અને આ ઘટનામાં મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો ન્યાય લેવા માટે પોલીસ સ્ટેશને ઉમટ્યા હતા. ત્યારે આ ઘટનામાં પોલીસ સાથે ઘર્ષણની સ્થિતિનું જે નિર્માણ થયું તે મામલે 92 જેટલા લોકો સામે પોલીસે હત્યાનો પ્રયાસનો ગુનો દાખલ કર્યો હતો. આ ઘટનાથી brijraj solanki દ્વારા મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે ને મંત્રી Kuvarji Bavaliya હોવા છતાં કોળી સમાજના લોકો પર ગુનો નોંધવામાં આવ્યો તે પ્રકારના આરોપ સાથે તેઓ નિવેદનો પણ કરી રહ્યા છે. ત્યારે થોડાક દિવસ પહેલા મામલાને લઈને મંત્રી કુંવરજી બાવળિયાએ પણ બ્રિજરાજ સોલંકીના નિવેદન ઉપર વળતો પ્રહાર કર્યો હતો ને તેમણે brijraj solanki અને રાજુ સોલંકીના ઇતિહાસ વિશે વાત કરી હતી. સાથે જ brijraj solanki છે તે સમાજને ગેરમાર્ગે દોરતા હોય ત્યાં સુધીના આરોપો કર્યા હતા. જે ઘટના બાદ ફરી આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજ સોલંકીએ 4 તારીખે વિંછિયામાં જડબાતોડ જવાબ મળશે તે પ્રકારની એક પોસ્ટ ફરતી કરી હતી ને ગઈકાલે 4 તારીખે વિછિયામાં એક આમ આદમી પાર્ટીનો સંમેલન યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના સમર્થકો, કાર્યકરો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બ્રિજરાજ સોલંકીએ મંત્રી કુંવરજી બાવળિયાને 3 ચેલેન્જ આપી છે. પ્રથમ ચેલેન્જમાં તેમણે કહ્યું, જો Kuvarji Bavaliya 10 દિવસની અંદર jasdan વિછિયાના 92 નિર્દોષ યુવાનો પર થયેલા 307ના ખોટા કેસો પાછા ખેંચાવી લે તો brijraj solanki જીવનમાં ક્યારેક jasdan વિછિયાની ધરતી ઉપર ફરી પગ નહીં મૂકે. નંબર 2, કુંવરજી બાવળિયાએ મારા ભૂતકાળ અને ઇતિહાસની વાત કરી. જો Kuvarji Bavaliya સાચા હોય તો મારી સાથે ડિબેટ કરવા આવે અને લોકોને brijraj solanki અને રાજુ સોલંકીનો ભૂતકાળ અને ઇતિહાસ કહે. brijraj solanki કુંવરજી બાવળિયાનો ભૂતકાળ અને ઇતિહાસ કહે, પછી લોકો નક્કી કરશે કોણ સાચું છે અને કોણ ખોટું છે. ત્યારે આ જે ચેલેન્જ આપવામાં આવી છે, એક ડિબેટની ચેલેન્જ આપવામાં આવી છે. બીજી જે 307ના ગુનાઓ કોળી સમાજના યુવાનો પર નોંધાયો છે તે ગુનાઓ હટાવી લેવામાં આવે તો તેઓ vichiya નહીં આવે તે પ્રકારની વાત કરી છે. ત્યારે આ કાર્યક્રમમાં ચાલુ વરસાદમાં થયો હતો અને મોટી સંખ્યામાં જે લોકો છે તે ઉમટ્યા હતા. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે યુવા નેતા brijraj solanki, તેમને સાંભળો.
પરંતુ જવાબ દેવાની વાત હોય ત્યારે મેં ત્યારે પણ ચેલેન્જ આપી હતી અને આજે પણ હું ચેલેન્જ આપું છું કે જો Kuvarjibhai Bavaliya સાહેબ આ વિસ્તારના ધારાસભ્યના વિસ્તારના કેબિનેટ મંત્રી એવું કહી રહ્યા છે લોકોને કે બ્રિજરાજભાઈ jasdan અને vichiyaની અંદર રાજકારણ કરવા માટે આવી રહ્યા છે, ચૂંટણી લડવા માટે આવી રહ્યા છે, ત્યારે આ મંચ ઉપરથી હું તમને ચેલેન્જ આપવા માંગુ છું કે જો Kuvarjibhai Bavaliya સાહેબ 10 દિવસની અંદર આ 92 જણાના કેસ પાછા ખેંચાવી લે તો brijraj solanki જીવનમાં ક્યારેય jasdan vichiyaની અંદર પગ નહીં મૂકે. મિત્રો, તમે લોકોને ગુમરાહ કરી રહ્યા છો કે હું રાજકારણ કરવા માટે આવું છું, ચૂંટણીઓ લડવા માટે આવું છું. આ મીડિયાના માધ્યમથી તમને ચેલેન્જ આપું છું કે 10 દિવસની અંદર જો Kuvarjibhai Bavaliya સાહેબ આ jasdan vichiyaના 18 વર્ણના લોકોના, દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકોના, આ 92 નિર્દોષ લોકોના, જેમાં પાટીદાર સમાજના પણ યુવાનો છે, દલિત સમાજના પણ યુવાનો છે, માલધારી સમાજના પણ યુવાનો છે, કોળી સમાજના પણ યુવાનો છે, જો આ 92 જણા ઉપર જે 307ના ખોટા કેસ કરવામાં આવ્યા છે એ 10 દિવસની અંદર Kuvarjibhai Bavaliya કેસ પાછા ખેંચાવી લે તો brijraj solanki જીવનમાં ક્યારેય jasdan vichiyaની અંદર પગ નહીં મૂકે, એ આજે હું તમને ખાતરી આપું છું મિત્રો. અને વાત રહી, તમે મારી પેઢી ઉપર ગયા, મારા પરિવાર ઉપર ગયા, મારા બાપ ઉપર પણ ગયા, કોઈ વાંધો નહીં, હું સહન કરી લઈશ. તમે મારા ઇતિહાસની વાત કરી, અમારા ભૂતકાળની વાત કરી, ત્યારે બાવળિયા સાહેબને કહેવા માંગીશ કે તમારો સમય, તમારી તારીખ અને તમારી જગ્યા મને કહેજો, હું તમારી સાથે ડિબેટ કરવા માટે આવીશ. તમે લોકોને અમારો ઇતિહાસ ને અમારો ભૂતકાળ કહેજો, હું તમારો ઇતિહાસ લોકો વચ્ચે મૂકીશ અને લોકો નક્કી કરશે કોણ સાચું અને ખોટું. મિત્રો, અને Kuvarjibhai Bavaliya સાહેબને કહેવા માંગુ છું કે તમે મારા વડીલ હતા, વડીલ છો અને વડીલ જ રહેશો. તમે ભલે મને ગાળો આપી, ભલે મને મારા વિશે ઘસાતું બોલ્યા, મને અપશબ્દ કીધા, હું તો એક 30 વર્ષનો યુવાન છું. તમે જેટલા વર્ષ ધારાસભ્ય રહ્યા એટલા વર્ષનો હું એક યુવાન છું. તમારા દીકરા કરતા પણ નાની ઉંમરનો યુવાન છું. તમે ભલે મને ગાળ આપી, તમારે હજી મને ગાળ આપી હોય તો ગાળ આપી દો, મારા વિશે ઘસાતું બોલવું હોય તો ઘસાતું બોલો, મારા વિશે અપશબ્દ બોલવા હોય ઈ બોલો, પરંતુ brijraj solanki બે હાથ જોડીને તમને વિનંતી કરે છે કે આ jasdan vichiyaના 92 જણા ઉપર ખોટા કેસો થયા છે, એ કેસો પાછા ખેંચી લ્યો સાહેબ. અને એનો જોશ તમે Brijraj Solankiને નહીં આપતા, એનો જોશ એનો જસ તમે પોતે લઈ લેજો, એનો જસ મારે નથી જોતો.
આપે સાંભળ્યા હતા યુવા નેતા brijraj solanki. હાલ તેમનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જે ચેલેન્જો આપી છે, હવે જોવાનું એ રહ્યું કે મંત્રી kuvarjiba valiya આ નિવેદન બાદ શું પોતાની પ્રતિક્રિયા આપે છે, તો જાહેરમાં ડિબેટ કરવા માટે તૈયાર થાય છે કે કેમ, તેને લઈને અનેક પ્રકારના સવાલો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.